ભાવનગર શહેરના વિદ્યાનગર સ્થિત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલ સરકારી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી મૂળ છોટા ઉદેપુર જિલ્લાની મોનાલી મહેન્દ્રભાઈ રાઠવા નામની યુવતીએ તેના જ રૂમમાં કોઈ અગમ્ય કારણોસર ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા એ ડિવિઝન પોલીસ સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે તપાસ હાથ ધરી હતી. યુવતીએ કયા કારણોસર અજુગતું પગલું ભર્યું તે જાણી શકાયું નથી.
આ લોકોને જો ને વીડિયો ઉતારતા આમ જાય બધા, કેટલી વાર બેનો બધા આમ રહ્યા જાઓ ને. આમ ના.